तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
જય જોહાર.
ચૈતર વસાવાના સમર્થકોએ વડોદરાની મધ્યસ્થ જેલ બહાર પ્લેકાર્ડ સાથે લાગ્યા નારા લગાવ્યા. વડોદરાની મધ્યસ્થ જેલની બહાર આદિવાસી સમાજના યુવાનો પહોંચ્યા અને આ તમામ યુવાનોએ સાથે મળીને એક લલકાર ત્યાંથી કરી હતી. જ્યાં સુધી ચૈતર વસાવાને છોડવામાં ન આવે ત્યાં સુધી હવે આગામી સમયે લડવા માટેની તૈયારી દર્શાવી છે. આદિવાસી સમાજના યુવાનોએ તો ત્યાં સુધી કહી દીધું છે કે જો ચૈતર વસાવાને નહીં છોડવામાં આવે તો આગામી સમયમાં આદિવાસી સમાજના યુવાનો દ્વારા નવા આંદોલનની તૈયારી કરવામાં આવશે અને આ આહવાને વડોદરા સેન્ટ્રલ જેલની બહારથી કર્યું હતું. રિપોર્ટર હર્ષ પટેલ, Vadodara.
અમે વડોદરા ખાતે જે મધ્ય સેન્ટ્રલ જેલ ખાતે અમે લોકો આવેલા છે કે આજે અમે ચૈતરભાઈના સમર્થનમાં આવેલા છે કે આજે અમારા ચૈતરભાઈ વસાવાને જે ખોટી રીતે જે ફસાવવામાં આવ્યા છે, સંજયભાઈ વસાવા તેમજ ચંપાબેન વસાવા દ્વારા જે ખોટી એફઆઈઆર કરવામાં આવી છે કે ચૈતરભાઈ જાતે પોતે પોલીસ સ્ટેશનમાં, ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધમાં જે કેસ દાખલ કરવામાં આવ્યા હતા, ત્યાં આગળ ત્યાંથી જ એમને ડિટેન કરવામાં આવ્યા. તેમજ 12 વાગ્યાના ચૈતરભાઈને ડિટેન કરવામાં આવ્યા, ત્યાં આગળ એ લોકો અંદર એફઆઈઆરમાં એવું ઉલ્લેખ કરે છે કે 2 વાગે અમે લોકો અટકાયત કરેલી છે. આ કાયમ કાયમ ખોટી રીત જે સરકાર અત્યારે ચૈતરભાઈ વસાવા દ્વારા જે 250 કરોડના જે કૌભાંડ બહાર કરે છે એના આ છુપાવવાનું તંત્ર થઈ રહ્યું છે. તેમજ આમાં ભાજપ સરકારના જે પણ નેતાઓ જે ફસાય છે એના માટે અત્યારે ચૈતરભાઈને અત્યારે જેલમાં પૂરવામાં આવે છે. એટલે આ વસ્તુ આમાં થઈ રહ્યું છે અને આવનારા સમયમાં જો ચૈતરભાઈને રિહા કરવામાં નહીં આવે તો સમસ્ત આદિવાસી સમાજ પાદરા તેમજ દરેક જિલ્લામાં તેમજ દરેક તાલુકામાં રસ્તા ઉપર આંદોલન થશે અને કોઈ પણ જો અનબનાવ બનશે તેમજ સરકારની જવાબદારી રહેશે. જોહાર, જય સમાજ.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.
આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.